25 લાખ નો ફાયદો, 25 લાખ.
એ કાકા, આ 25 લાખ 25 લાખ શેના કરો છો?
હા. એ, આ સ્વિમિંગ પુલ કેવો છે એમ કોને? જો જો, ક્રિકેટ ક્રિકેટ જો, પેલો આઉટ થયો, જો મસ્ત.
કહેશો કે નહીં?
પેલા ક્રિકેટ જો.
ઓ કાકા.
હા.
આ 25 લાખ છે શું?
એ આ બોક્સ ક્રિકેટ કેવું છે, બોક્સ ક્રિકેટ?
જોરદાર જોરદાર.
હા, તો બોલિંગ કરવા જવું, હા.
આ જાઓ, અમે આવીએ.
આવ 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 આવ. હા.
ઓ કાકા, કહેશો આ 25 લાખ શું છે?
આ ઘોડો છે કે ગધેડો?
તમાર જેવો છે.
ખાલી 5 લાખની ડિપોઝિટ જ છે અને એ બી રિફંડેબલ.
ઓ કાકા, આવું એક મિનિટ. કાકા, રાજનગર ક્લબની વાત કરો છો ને?
એકદમ સાચી વાત.
બરાબર છે. 5 લાખની મેમ્બરશીપ, એ પણ રિફંડેબલ.
એની ખાતરી શું છે?
એલઆઈસી પર તો ભરોસો કરો ને.
એલઆઈસી પર તો હોય જ ને.
તો બસ, 5 લાખ રૂપિયા 15 વર્ષે એલઆઈસી લેખિત ગેરંટી સાથે પરત આપશે, લેખિત. અને સાથે 5 લાખનો એલઆઈસીનો વીમો તો ખરો જ. 5 લાખની મેમ્બરશીપ ફ્રી, 12 નાઇટ 24 કલાક 15 વર્ષ સુધી રૂમ સ્ટે ફ્રી. ગણો, 12 નાઇટ 15 વર્ષ, 5,40,000નો ચોખ્ખો ફાયદો થયો કે નહીં?
હા.
અને આ બધું તો ઠીક છે, બીજું કહું, જો તમે 10 મેમ્બર લાવી આપો ને તો તમારી મેમ્બરશીપ તદ્દન ફ્રી. બોલો, બરાબર ને સાહેબ?
ડન. 132 વર્ષ જૂની રાજનગર ક્લબ, જે મિલ માલિકોએ શરૂ કરી હતી, તે ક્લબની 15 વર્ષની મેમ્બરશીપ મેળવો તદ્દન ફ્રી અને સાથે 25 લાખનો મેળવો ફાયદો. હવે plot, farm house, weekend villa વગેરે ખરીદવાની જરૂર નહીં પડે. માત્ર 5 લાખ ડિપોઝિટ રિફંડેબલ આપો અને સાથે મેળવો 25 લાખનો ફાયદો ફ્રી.
કાકા, એકવાર 25 લાખ ગણાવી દો ને.
25 લાખ, 25 લાખ તો હું એક મિનિટમાં સમજાવી દઉં. જુઓ, તમે 5 લાખની મેમ્બરશીપ લીધી, હે, એ તો 15 વર્ષે એલઆઈસી પાછા આપે જ છે, એટલે એ 5 લાખ તો ફિક્સ, બરાબર? બીજી વાત કરાવો, હે, તમારે કોઈ મેરેજ ફંક્શન કરવું હોય, લગ્ન કરવા હોય, હલ્દી કરવી હોય, મહેંદી રસમ કરવી હોય, કંઈ પણ કરવું હોય ને, કોઈ પણ પ્રસંગ, હા, બર્થડે પાર્ટી બી આવી ગઈ. તારે લગ્ન કરવા છે?
આ તો શરમાઈ ગઈ. આ તો કરવા હોય ને તો આની વાત કરું છું. એટલે 5 લાખની એક ફાયદો થઈ ગયો પેકેજનો, એટલે કેટલા થયા? 10 લાખ થયા ને. પછી તમે કદાચ 5 વર્ષ 10 વર્ષમાં ગમે ત્યાં ટપકી પડ્યા તો તમને 5 લાખ એલઆઈસી પાછા આપે. હા, એટલે એલઆઈસી નો વીમો થઈ ગયો, એટલે કેટલા થયા?
15.
15 લાખ, બરાબર. અને 15 વર્ષ સુધી દર વર્ષે 12 નાઇટ, એટલે કેટલી નાઇટ થઈ? 180. ઘેર જઈને કેલ્ક્યુલેટરથી ગણજે હો, 180 નાઇટ થઈ. હું કહું એટલે સાચું હોય. 180 નાઇટ એક સાથે રહેવાની. કદાચ તમે એક સાથે 180 નાઇટ રહો ને તોય ચાલે, દર વર્ષે અલગ અલગ રીતે રહો તોય ચાલે, તમારા પડોશી રહે તોય ચાલે, તમારા પ્રેમી રહે તોય ચાલે, તમારા કોઈ મહેમાન આવીને રહે તોય ચાલે. એટલે ગમે તેમ કરીને 180 નાઇટ રહો ને એટલે 5,40,000 થશે. એટલે કેટલા થયા? 20 લાખ થયા.
હા.
હે? અને છેલ્લો સરસ ફાયદો કે તમે 10 મેમ્બર લાયા ને એટલે એક મેમ્બર ફ્રી, એટલે 25 લાખ થઈ ગયા. જુઓ, 5 5 10 ને 5 15 ને 5 20 ને 5 25.
હો, હવે સમજાયું.
મોડે મોડે સમજાયું ખરું ને? હા, તો બરોબર.
કાકા, ત્યાં ક્યાં ભરવાના?
જો આ નીચે નંબર આપ્યો છે ને, એને ફોન કરવાનો, એ એડ્રેસ ઉપર જતા રહેવાનું, ભરી દેવાનું. હા.